નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ ચાર રાશિના લોકો માટે માંગ મેલડી લાવશે ખુશીઓનો ખજાનો, છપ્પરફાડ કમાણીથી બદલાઈ જશે દિવસો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનમાં ખુશીની નવી સવાર આવશે. હાલનો સમય ખૂબ જ સારો રહેવાનો છે. આજના અનુભવો તમને નવી વસ્તુઓ શીખશે. હાલના સમયે મુસાફરી થઈ શકે છે. ઈચ્છિત જીવનસાથી મળવાની પૂરી શક્યતાઓ છે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સંપૂર્ણ અને સાચા દિલથી કરેલા પ્રયત્નો તમારા માટે અત્યંત ફાયદાકારક રહેશે. તમારી નવી અને આધુનિક વિચારધારાથી તમે વેપાર માટે ઘણા મોટા નિર્ણયો લઈ શકો છો, જે સફળ થશે. તમારા વિચારોની પ્રશંસા થશે. લાંબા સમય પહેલા કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો બહાર જવા અને તમારી રચનાત્મક પ્રતિભાને વ્યક્ત કરવા માટે હાલનો સમય સારો છે. તમારા પર જવાબદારીઓ વધશે, પરંતુ તમે તેમને પૂર્ણ કરવામાં સફળ થશો. પરિવારના સંબંધીઓ સાથે ચર્ચા સકારાત્મક રહેશે. જો કે તમે તમારા પોતાના એકાંતનો આનંદ પણ માણશો. બાકી રહેલા દરેક કામમાં તમને સફળતા મળશે. માતા રાનીની અપાર કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. કલાકારો અને સાહિત્યકારોને વિશેષ તક મળી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. તમે માનસિક રીતે મજબૂત રહેશો. તમને કામમાં સફળતા મળશે. રોજગાર અંગે ચાલી રહેલી વાટાઘાટો નાજુક તબક્કામાં છે. ધીરજ રાખો અને ખૂબ જ સમજી વિચારીને જ આગળ વધો. તમારા માટે જે માત્ર એક શોખ હતો તે પૈસા કમાવવાનો માર્ગ પણ બની શકે છે, પરંતુ પૈસાનો જૂનો અને વિશ્વસનીય સ્ત્રોત ધીમે ધીમે તેનું સ્થાન બદલશે. ભાઈઓ, સંબંધીઓ અને પડોશીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો રહેશે. ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. ખર્ચ પર પણ નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે માનસિક રીતે થોડા નબળા અનુભવ કરશો. હાલના સમયે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. નવા મિત્રો બનશે, જેમનાથી લાભ થવાની સંભાવના છે. અતિશય ખર્ચ પર અંકુશ લગાવો. ઝઘડા અને વિવાદોથી દૂર રહો અને શાંતિથી સમય પસાર કરવાનો પ્રયાસ કરો.
પૈસા અને સંપત્તિમાં સતત વધારો થશે. આર્થિક સ્થિતિ ઝડપથી મજબૂત થશે. સ્વાસ્થ્યની બાબતમાં તમારે થોડું ધ્યાન રાખવું પડશે. કરિયરના દૃષ્ટિકોણથી આ સમય ખાસ કરીને ફાયદાકારક રહેશે. તમારા બધા આયોજિત કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી જવાબદારીઓ વધશે. કોઈને પૈસા ઉધાર ન આપો. કોઈ કામમાં અડચણો આવશે, જેના કારણે તમે પરેશાન થઈ શકો છો. અણધાર્યા નાણાકીય લાભ થશે. તમે કોઈ દૂરના મિત્રને મળી શકો છો. જો તમે કોઈ મોટો નિર્ણય લો છો તો સમજી વિચારીને જ લો. મહેરબાની કરીને પહેલા એકવાર વિચાર કરો. હાલના સમયે તમે કોઈ ખાસ વ્યક્તિની સંગત ગુમાવી રહ્યા છો. હાલના સમયે તમારી વાતચીત અને કામ કરવાની ક્ષમતા અસરકારક સાબિત થશે. ભૌતિક સુખ સુવિધાઓ વધશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા મનમાં વિવિધ પ્રકારની અનિશ્ચિતતાઓને કારણે માનસિક બેચેની રહેશે. હાથમાં રહેલા કાર્યો સમયસર પૂરા ન થાય તો તમે નિરાશ થઈ શકો છો. તમારી કીર્તિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમને વૈભવી જીવન જીવવાની તક મળશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. તમને માતા પિતા તરફથી આર્થિક સહયોગ મળશે. તમારા ઘરના વાતાવરણમાં થોડો ફેરફાર કરતા પહેલા તમારે દરેકનો અભિપ્રાય લેવો જોઈએ. જૂની સમસ્યાઓના ઉકેલનો માર્ગ સરળ બનશે. લગ્ન જેવા કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે નવા મિત્રો બનાવશો, જેમની મિત્રતા તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. શુભ પ્રસંગોમાં જવું પડશે. ઘણા બધા વિચારો આવવાથી મન વિચલિત થઈ શકે છે, તેને શાંત રાખવાનો પૂરો પ્રયાસ કરો. મિત્રો સાથે પ્રવાસનું આયોજન થશે. સંતાન અને પત્ની તરફથી તમને સારા સમાચાર મળશે. ગુપ્ત દુશ્મનોથી બચો, ખાસ કરીને તમારી નજીકના લોકોથી સાવધાન રહો. તમારી પીઠ પાછળ કોઈ ષડયંત્ર હોઈ શકે છે. બિનજરૂરી તણાવ લેવાની જરૂર નથી. જીવનનો એક મોટો પાઠ સ્વીકારવાનો છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વાંચન લેખનના ક્ષેત્રમાં હાલના સમયે તમારી રુચિ વધશે. પૈસા સંબંધિત વ્યવસ્થાઓ વ્યવસ્થિત રીતે ગોઠવી શકશો.
નોકરીમાં તમારી મહેનતને કારણે પ્રમોશન મળવાના ચાન્સ છે. ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. તમારા જીવનસાથીને સમય આપો અને તેને સમજવાનો પ્રયાસ કરો. યુવા બેરોજગારોને નવી રોજગારની ઉત્તમ તકો મળશે. હાલના સમયે પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા માટે તમારા ભાઈની મદદ લો. તમે તમારા પ્રેમી સાથે ખાસ ક્ષણો વિતાવી શકો છો. વધુ પડતો ખર્ચ થવાની સંભાવના છે. ગૂઢ જ્ઞાન અને રહસ્યમય બાબતોમાં રસ જાગશે. ધન રાશિની વાત કરીએ તો આજીવિકાના ક્ષેત્રોમાં હાલના સમયે તમને લાભ મળશે. હાલના સમયે તમારી નજીકના વ્યક્તિ સાથે કેટલીક મહત્વપૂર્ણ સલાહ લેવા માટે તૈયાર રહો. તમને જે કંઈ કરવાનું કહેવામાં આવે તે પૂરા દિલથી કરો. તમે સામાજિક પ્રસંગોમાં સંબંધીઓ અને મિત્રો સાથે આનંદપૂર્વક તમારો સમય પસાર કરશો. નોકરીના ક્ષેત્રોમાં કોઈ સ્થાનિક વ્યક્તિના વર્તનથી પરેશાની થશે. સ્વાસ્થ્ય માટે હાલનો સમય સામાન્ય રહી શકે છે. હાલના સમયે તમને તમારી મહેનત કરતાં ઓછું પરિણામ મળશે, તેમ છતાં કામ પ્રત્યે તમારું સમર્પણ ઘટશે નહીં. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા પરિવારના સભ્યોને ખુશ કરવામાં મુશ્કેલી પડશે. તેમને સમજવાનો પ્રયાસ કરો અને વસ્તુઓને તેમના દ્રષ્ટિકોણથી જુઓ, તમને વધુ સારા પરિણામો મળશે. તમે નવી જગ્યાએ રોકાણ કરવા માટે ઉત્સુક રહેશો. તમને અચાનક સારો લાભ મળી શકે છે. કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લો. હાલના સમયે કોઈ કારણસર અંગત સંબંધોમાં કડવાશ આવી શકે છે. વ્યવસાયિક યાત્રા લાભદાયી રહેશે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. હાલના સમયે તમારે કેટલીક વધારાની જવાબદારીઓ લેવી પડી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા ભાગ્યના દ્વાર ખુલવાના છે. આ સમયગાળા દરમિયાન તમારી આવક અને નાણાકીય લાભમાં વધારો થવાને કારણે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. જૂના ભૂલાઈ ગયેલા સાથીઓ મળી જશે. વિશ્વાસ વધશે. ધંધો સારો ચાલશે. પરિવારમાં કોઈ જટિલ બાબત સરળતાથી ઉકેલાઈ જશે. રચનાત્મક પ્રવૃત્તિઓમાં રસ રહેશે. જમીન અને મિલકતની વહેંચણી હાલના સમયે તમારા પક્ષમાં રહેશે. વિદ્યાર્થીઓને હાલના સમયે કારકિર્દી સંબંધિત કેટલીક મોટી સફળતા મળશે. પ્રેમ સંબંધોમાં તાલમેલ રહેશે. તમારી લાગણીઓને કાબૂમાં રાખો અને વધુ ભાવુક ન બનો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારી માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. રિયલ એસ્ટેટ સંબંધિત ચર્ચાઓમાં સાવધાની રાખવાની જરૂર છે. કામ બહારના સહયોગથી થશે. નવા કામની શરૂઆત થઈ શકે છે. માહિતીની આપ લે વધશે. ધાર્મિક મૂલ્યો મજબૂત થશે. ભાગ્યનો વિજય થશે. નૈતિકતા છોડશો નહીં. પાણીથી સંભાળવું પડશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. પરિવારમાં સુખ શાંતિ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રતિસ્પર્ધીઓને હરાવવામાં સફળતા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.